જૂનાગઢમાં કૃષ્ણ જન્મની ભાવભેર ઉજવણી કરવામાં આવી. વિવિધ ફલોટો સાથે મોટી રવાડી જૂનાગઢના જાહેર માર્ગો પર ફરી હતી. હજારો જૂનાગઢ વાસીઓએ કૃષ્ણ જન્મના વધામણા કર્યા હતા. સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલકીના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જોઈએ આપણે કૃષ્ણ જન્મોત્સવના ખાસને સંપૂર્ણ અહેવાલ.
નીચે રાખ.
બેન દોશી, વોર્ડ નંબર સાત કોર્પોરેટર બોલું છું. અને આ જૂનું મંદિર છે રામઝરૂખો, ઉપરકોટ પાસે આવેલું છે. ત્યાંથી દર વર્ષે પ્રસ્થાન થાય છે શોભાયાત્રાનું અને ત્યાંથી અલગ અલગ વિસ્તારમાં એમજી રોડ, આઝાદ ચોક, એમજી રોડ, ત્યાંથી કાળવા ચોક, ત્યાંથી જવાહર સ્વામી મંદિરે પૂર્ણ વાત થાય છે. એમાં આખા જુનાગઢની જનતા ખૂબ હર્ષપૂર્વક ભાગ લે છે અને આનંદથી તમને સાક્ષાત કૃષ્ણ ભગવાન જ ઉતર્યા હોય એવું અલૌકિક એક સ્વરૂપ લાગે છે.
જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુબોધ ઓડેદરા સાહેબની સૂચના મુજબ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટે નાસતા ફરતા આરોપીઓને પકડવાની સૂચના કરેલ હોય, જે અન્વયે માંગરોળ પો સ્ટે આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ મુજબના ગુન્હા કામે આશરે અઢી વર્ષથી નાસતા ફરતા આરોપી ઇમરા જુસભાઈ જાફરાબાદી રહે મોટા સલાયા, જી કચ્છવાળાની પેરોલ ફ્લો સ્કોડ જૂનાગઢના પો કર્મચારીઓને બાતમી હકીકત મળતા મજકૂર આરોપીને કચ્છ જિલ્લા ખાતેના ગાંધીધામ ખાતેથી પકડી લાવી માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી માટે સોંપતા આરોપી ઇમરા જાફરાબાદી રહે મોટા સલાયા, જી કચ્છીવાળાને ગઈકાલ તા સોળ ઓગસ્ટ પચીસના રોજ અટક કરી આરોપીનો ગુન્હાહિત ઇતિહાસ તપાસતા મજકૂર આરોપી વિરુદ્ધમાં અગાઉ અમદાવાદ શહેરમાં વેજલપુર, ઘાટલોડિયા, હાઈકોર્ટ, સોલા પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત છેતરપિંડીના ગુન્હાઓ દાખલ થયેલ હોય અને વલસાડ ખાતે પ્રોહી ધારા ભંગનો પણ કેસ થયેલ હોય, જેથી આજરોજ તા સત્તર ઓગસ્ટ પચીસના રોજ નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવી આરોપીએ સને બે હજાર એકવીસમાં માંગરોળ, શાપુર રોડ, જલારામ મંદિરની બહારથી આરોપીએ ફરી ના શાળા પાસેથી ફોરવ્હીલ લીધેલ હોય તે જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ અને હાલ તપાસ ચાલુ છે.